તો જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો હવે આપણી ચેનલમાં સો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો બધાને thank you support કરવા માટે. બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો અને vlog જોતા રહેજો અને કમેન્ટ કરતા રહેજો કેવા લાગે છે અમારા vlog. અને અમારા પર્વ અને હસ્તી જો બેસી ગયા છે સાપસીડી રૂમમાં ફરીથી. કાલે સાંજે રમ્યા હતા, એમાં પર્વનો બીજો નંબર આવ્યો હતો કા પર્વ? હવે રમશે એટલે હવે પર્વનો પહેલો નંબર આવશે. હસ્તી, પર્વનો પહેલો નંબર આવશે ને આજ? હજી કેમ દીદી ગોઠવે છે. તો કંઈ નહીં, હવે આ બે સાપસીડી લઈને બેસી ગયા છે સવાર સવારમાં, તેને રમવા દઈ અને આપણે જઈએ રીતિ પાસે. રીતિ, આપણે સો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે.
હું ચેનલમાં, વ્લોગની ચેનલમાં.
હા, વ્લોગની ચેનલમાં સો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે આપણે.
હે, thank you બધાને.
હમ તો ભાઈ thank you so much, તમે સપોર્ટ કરો છો અને અમારે vlog જોવો છો. હવે હમણાં vlog જોતા રહેજો, શેર કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો, બરાબર ને?
હમ બરાબર.
હા, અને આપણે બે હસ્તી અને પર્વ જો અત્યારમાં સાપસીડી લઈને બેસી ગયા છે.
ક્યારનો સાપ સીડી દે સાપ સીડી દે કરતો.
કાંઈ નહીં, હવે રમવા બેસી ગયા છે લઈને, બરાબર.
હમ
અને રિદ્ધિ અત્યારે જો ઘરનું કામકાજ કરે છે, આ વોશિંગ મશીનમાંથી કપડાં કાઢીને સુકવવા જાય છે. અને રસોઈમાં
રસોઈમાં જે કઈ તૈયારી નથી,
તો કાંઈ નહીં, હવે તૈયારી કરો રસોઈની, બરાબર?
ઘરનું કામ પતે પછી રસોઈ તૈયારી કરી.
ઓકે, તો હાલો, તો હવે તૈયારી કરવી રસોઈ. હા સોરી, તમે તમારું ઘરનું કામ પતાવો, છોકરા એનું રમવાનું શરૂ કરે છે અને હું મારું કામ પતાવું. રેડી?
હા બરાબર.
હાલો, તો હું મારું કામ પતાવતા આવું. તો ભાઈ મારા મમ્મી દાળ સાફ કરવા બેસી ગયા છે. થોડીક સાફ થઈ ગઈ ને થોડીક બાકી છે, તો એ સાફ કરે છે મારા મમ્મી. ને હસ્તી ટીવી જોવા બેસી ગઈ છે, પપ્પા આરામ કરે છે, હર્ષ અને પલ્લો રમે છે. તો અમારે હર્ષ હોય ને એટલે અમારે ટેન્શન ન હોય, છોકરાઓને રમેડા કરે ને છોકરાઓ એને રેમા કરે અને એની હારે બાંધતા નથી, એટલે એ એકબીજા હારે હળી મળી ગયા છે, એટલે વાંધો નથી આવતો. નકર તો અમારે શું છે, પર્વભાઈ ને હસ્તીબેનને બાંધવાનું બહુ જ હોય, એટલે છે ને વાંધો નથી આવ્યો. હર્ષ હારે બધા રમવા મળ્યા છે એટલે કાંઈ માથાકૂટ નથી. અને મારા મમ્મી હા ઓલી તુરની દાળ છે ને, તો ભાઈ હજી થોડાક થોડાક ફોતરા રહી ગયા છે, તો મારા મમ્મી સાફ કરતા જાય છે, બરાબર.
હા
તો કાંઈ નહીં, સાફ કરવા દઈ. આને કાંઈ હક જ નથી, મારવાનું ચાલુ હોય. અને રિદ્ધિ શું કરે છે જોઈ. તો રિદ્ધિ, તારે ટેન્શન ઓછું થઈ ગયું હર્ષ આવ્યો એટલે?
હું હા, એ બેન ભાઈ રેમા કરે ને યારે
હા, એટલે પાછા એની હારે બાંધતાય નથી, તો જોયું.
હર્ષ યારે એવું નથી, હર્ષો છે ને શાંત છે, એટલે આપડા બે તોફાની છે ને તો હર્ષ શાંત છે.
હા હા
અને વેફર આપો.
હમ હર્ષ શું છે, શાંત છે ને તો ખોટો બે બાંધવાનું ઓછું થાય છે, નકર તો.
વેફર એની ઘરે શાંત છે અને આપણી ઘરે શાંત જ છે, એ કઈ તોફાન ન કરે.
હા, શું જોતું છે?
વેફર વેફર હાલો દઉં હો.
હાલો તો આપી દે. હાલો હાલો, તો અમારા પર્વભાઈ વેફર ખાઈ લે.
વેફર ખાવી
અને મારે અહીંયા અપલોડિંગનું ને એનું કામકાજ ચાલુ છે લેપટોપમાં. અહીંયા મારે સાઈડમાં કરવું પડે, કારણ કે આ બધાની સામે કરું ને તો મારું લેપટોપ રહે એમ જ નથી. આ બધા છે ને
આપણે છે ને આજે પેલો સિંગ દાણાના ભૂકાની સિક્કી કરવાની.
સમજા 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 છે કાંઈ શાંતિ છે તને? કાંઈ નિરાશ થાય છે? ને આ શિંગદાણા છે આમાં. જો અમે શિંગદાણા ભરવાની નવી રીત જુઓ.
આમાં દાણા હારા રે, બગડે નહીં.
સ્પ્રાઇટની બોટલમાં શિંગદાણા.
સોડાની બોટલમાં આપણે ભરીએ ને,
બસ હાલો બોલ.
સોડાની બોટલમાં ભરીએ ને તો વસ્તુ બગડે નહીં.
એવું હોય.
હા, દાણા છે, કઠોળ છે, એવું ભરી રાખીને સારું રહે.
હમ એટલે પેક રે એટલે કાંઈ બગડે નહીં એમ ને?
પેક રહે ને સોડાની, એમ કે સોડાની બોટલમાં સારું રહે.
હા હા.
થમ્સઅપ છે, એ બધા મસ્ત ને.
હમ તો રીતિ, દાણા તો આમાં ભર્યા, પણ આટલા બધા દાણાનું કરવું શું તારે?
આ દાણા છે ને આપણે સિંગ ફોલીને દાણા બધા બાટલામાં ભરી લીધા, અને અત્યારે છે ને આમાંથી આપણે સિંગ દાણાને શેકીને એનો ભૂકો કરીને આપણે સિંગ પાક કરવાનો,
ઠીક, એટલે સિંગ પાક બનાવવા હાટું અત્યારે કાઢ્યા છે બહાર શેકવાના.
કાઢ્યા શેકવાના.
હાલો તો ભાઈ છે ને, તું બનાવવાની કે મમ્મી બનાવવાની? બે બનાવવાના?
નહીં, હું જ્યારે શેકું, મમ્મી તુવેરનું કરે ને ત્યાં હું શેકતી થાવ, પછી મમ્મી ફોતરા કાઢશે અને ભૂકો કરી દેવી, પછી મમ્મી સાહણી લે ખાંડની.
ઓકે, તો અડધું કામ રીતિ કરશે ને અડધું મમ્મી કરશે, તો બે થઈને સિંગ પાક બનાવી નાખશે. ને એ જો કે મને ભાવતો નથી એટલે હું તો નથી ખાવાનો, તમે બધા ખાઓ.
તમે ન ખાઓ, અમે બધા સિંગ ખાવા.
હા તમે ખાઓ. મને સિંગ પાક, મને છે ને સિંગ આમ આમ ઓલા ઓળા ભાવે, સિંગના ઓળા હોય ને એ ભાવે, તો મને સિંગ નથી ભાવતી. એનું કારણ
સિંગ પાક બનશે ને તમે ખાવા મળશો.
એમ એવો સારો બનશે
તમને મીઠું મીઠું ભાવે ને તમને મીઠું મીઠું. પછી એમાં નાખશું માવો.
એવું છે.
સિંગ પાકનો સિંગનો ભૂકો મમ્મી બનાવશે ને, સિંગ પાક કરશે ને ત્યારે માવો નાખશું એમાં, એટલે એ સિંગ પાક તમે ખાઓ.
હમ ઓકે, તો ટ્રાય, તો કાંઈ નહીં, હવે ટ્રાય કરી જોઈએ ભાઈ કેમ થાય છે, સિંગ પાક બને છે, ભાવે એવો બને છે કે નહીં એમ. રેડી?
ભાવશે તમને, ભાવશે. સિંગ નથી ભાવતી પણ આ સિંગ પાક ભાવશે.
ઓકે, કાંઈ નહીં, ટ્રાય કરવી. તો આ સિંગ પાક જોવાનો છે આપણે, ભાવે છે કે નહીં. રેડી? હાલો. તો ભાઈ જો રીતિએ સિંગ શેકી નાખી છે, મમ્મી નિરીક્ષણ કરવા આવ્યા છે.
હા, હજી બાત કરવાની
કેમ લાગે છે, બની જાય એનાથી?
બની જાય, બની જાય.
મેં મમ્મીને બોલાવ્યા, બરાબર થાય છે ને શેકાય?
એ ને નાખની આ ઢોળતી નહીં, હસ્તી ઢોળતી નહીં.
વાહ મારે
વધારે શેકાઈ જાય તો પછી ભાવશે નહીં.
મારે મૂકું થાકે થાકે એટલી વાર છે.
રાડે રાડ થાય છે પણ આખું ઘર રાડે રાડ થાય સાસ તો.
કવર આવે છે પર વેકેશન પડે એટલે વધારે બળતરા.
હમ તો હવે આ શેકાઈ જાય પછી એના ફોતરા કાઢી લેવાના એમ ને?
હા, એ પછી શેકાય પછી મમ્મી ખોતરા કાઢશે આને.
હમ
ઓકે,
પછી શું કરવાનું?
બધા પછી સિંગ પાક કરવાનો,
હાલો તો હવે
શેકવાનો.
માવો નાખો ને આપણે.
હા, માવો નાખશું ને?
કયો નાખો? પાંતરીનો નાખો?
નહીં નહીં, દૂધનો માવો.
મારા હાથ દુખવા ફેરે ફેરે હાથ દુખવાનું.
લ્યો, હજી ક્યાં દાજ નથી પડી, અડધાઈ નથી થયા.
ડાગી વાળ કેવું કરવું પડે એને?
ખોતરા બ્લેક બ્લેક થઈ જાય ને, રાઉન્ડ રાઉન્ડ બધું.
હમ પછી ફોતરા નીકળે એમ ને? જા આવા બધા આવા થવા પડે, અહીંયા કાળા કાળા થઈ ગયા ને એવા થવા પડે એમ ને?
હજી થવાના, હજી તો થાહે, હજી તો શેકાય બાકી છે.
કાંઈ નહીં, તો તમારી આ પ્રોસેસ પૂરી કરો, પછી આગળની પ્રોસેસમાં જાણીએ શું છે શું નહીં એમ. તો હવે રીતિ હવે આ સિંગના ફોતરા કાઢવાનું શરૂ કરી દીધું. જુઓ ફોતરા નીકળે છો.
નીકળે જ ને, ઠરી ગઈ સિંગ.
પછી આને હું આવું ક્રશ કરી નાખવાની, ફાડા રાખવાની?
ક્રશ કરવાની, હાવ ક્રશ કરી નાખવાની, દર દરો ક્રશ કરી નાખે ને પછી મમ્મી કરી નાખે સિંગ પાક.
ખાવ ઝીણું. ઓકે, હા ઓકે. તો ભાઈ હવે છે ને રીતિ આ બધું ફોતરા કાઢી નાખ્યા, પછી ક્રશ તું કરવાની કે
જો ક્રશ તો હું જ કરી, આ જો આમ કરીને, હા મિક્સરમાં છે ને આમ જો
હા મિક્સરથી કરીને? ઠીક, તો વાંધો કે મોઢામાં સાવી સાવીને પછી
સાવી સાવીને ખવડાવસ તમને તો
સાવી સાવીને મોઢામાં નાખી દે, સાવી સાવીને ભૂકો કરીને હેઠું, એટલે એ નથી ને એમ
એમ. એ વાત બરાબર કા મિક્સર ઉતારવું નહીં,
લાઇટ બિલ ન પડે એ થાય કા.
લાઈટ બિલ ન મળે, ઓલો સ્વાદ બધો સિંગ નો હું લઈ લઉં,
એટલે પછી આપણે શું છે, મૂળ કૂચો જ ખાવાનો એમ.
વેધું બેઠું તમારે ખાવાનું.
હા, તો ભાઈ હવે પતરા નીકળી જાય એટલે રીતિ ક્રશ કરી નાખશે અને ક્રશ કરીને મમ્મી સિંગ પાક બનાવી નાખશે.
સિંગ પાક બનાવી નાખશે. માવો આવી ગયો.
માવો આવી ગયો ને, હાલો તો ભાઈ. તો ભાઈ અમારા પરવા હાટું છે ને દાદા ગામડેથી બત્તી લાવ્યા. ગામડે શું છે, ઘણી વાર લાઇટ જતી હોય ને તો આ ટાઈપની મોટી બત્તી હોય, પણ આ નાની આવી ગઈ છે અને આ જોરદાર છે. મેં જોઈતી આગળ એક વખત પપ્પા લાવ્યા હતા ને એ એ છે અમારી પાસે, અને આવડી આ પરવા હાટું સ્પેશિયલ લાવ્યા છે. આ જુઓ તમે, એનો છે ને રાતે બહુ જોરદાર ફોક્સ પડે. જો આ અત્યારે ચાર્જિંગવાળી એ છે ને, એનો ચાર્જિંગ પોઈન્ટ આવે.
જો અહીંયા છે ને એનો ચાર્જિંગ પોઈન્ટ છે, ચાર્જિંગ થાય એટલે ફૂલ ચાર્જિંગ થઈ જાય ને તો ફૂલ ઓલું થાય. એક તો જો એક આ લાઇટ છે બરોબર અહીંયા થાય, અને બીજી એક આ લાઇટ છે જો અહીંયા ઓલી લાઇટ થાય. એટલે તમે ગમે એ કામ કરો ને તો આવી રીતના મૂકીને બીજું કામ કરી શકો. એટલે આ ટુ ઇન વન છે, બે બાજુ હાલે. તો આ એક સારી આઈટમ છે. પણ આ મારા પર્વભાઈને રમવાની વસ્તુ થઈ ગઈ છે. હાલે હાલે રેમ, હા ભૂત છે, હા લે હાલો રમો હાલો. જો એ અત્યારે ટીવી જોવે છે, એ ભૂતનું ને એવું બધું જોવે છે, એ ભૂત ભૂત કરે છે. પછી રાતે એનો એ બેહે પાછો. હવે કાંઈ નહીં, મમ્મી આવે છે ચીકી બનાવે, પછી આગળની પ્રોસેસ જોઈએ આપણે. તો ભાઈ મારા મમ્મી હવે જો આ માવો ખમણે છે. મોળો માવો છે કે ગળો છે મમ્મી?
મોળો મોળો સિંગ પાકમાં નાખવા,
મોળો માવો છે એ આપણે હા શીંગ પાક જે બનાવે છે ને એમાં નાખવાનો છે. રીધે ઓલા ફોતરા કાઢી નાખ્યા છે અને ક્રશે કરી નાખી છે. અમારી મમ્મી માવો ખમણે છે, એ માવો ખમણાઈ જાય એટલે પછી બધું મિક્સ કરીને શીંગ પાક બનાવવાનો છે.
પેંડા જેવો લાગે સિંગ પાક.
હમ અને અમારા ઓલા ભાઈ જો વળ ખાય, જો જો ત્યાં હૂતો છે કેમ જોવો એ. અને છે ને વળ જ ખાવાના હોય વધારે, આવી રીતના વળ ખાધા કરે. તો ભાઈ જો મમ્મી ખાંડ નાખે છે, ઢાંકણા ભરી ભરીને ખાંડ નાખે છે.
ગળી થઈ જાય પાછું, બહુ ન નાખે.
બસ હવે આ પ્રમાણમાં ખાંડ નાખી દીધી છે. બે અઢી વાટકા થઈ છે ખાંડ, અઢી વાટકા ખાંડ નાખવાની.
એટલે જ ને બહુ ગળી થઈ જાય.
ગેસ ચાલુ જ છે મમ્મી.
વાંધો નહીં.
અડધો કેટલો પાણી કેટલું નાખવાનું? એક ગ્લાસ, અડધો ગ્લાસ, અડધો ગ્લાસ પાણી નાખી દેવાનો.
ના રે ના, અડધો ગ્લાસ નાખવાનો.
પછી સાહણી આવે ને ત્યાં સુધી આમણે હલાવ્યા કરવાનો.
હમ હમ
તો ભાઈ સાહણી આવી ગઈ લાગે છે. મમ્મી આવી ગઈ સાહણી?
થોડીક વાર છે,
એટલે કઈ રીતે ખબર પડે સાહણી આવે તો?
તાર થાય એમ
તાર થાય એમ.
લાળ લાળ જેવું થવું પડે.
હા, જો થાય છે.
હા, હજી ઘાટું થવું પડે એમ ને. તો ભાઈ સાહણી આવી નથી, થોડીક વાર છે, પણ મમ્મી કરે છે. તો હમ કાંઈ નહીં, આપણે સાહણી પહેલાં આવવા દઈએ.
આમ ખબર પડી જાય સાણી આવી છે.
હજી જો પાણીની જેમ પડે છે ને એટલે નથી એવી, એમ લાંબી થવી પડે એમ ને. હા જો જોયું?
લાળ હાલે લાળ.
જોયું, જોવા જઈ.
હા જોઈજો. પછી અમે છે ને નક્કી કર્યું છે કે જો ભાઈ આ પ્રોસેસથી સિંગ પાક બને તો આ પ્રોસેસથી kaju katri બને ને,
હાલો. હમ બને બને.
આ આ હરખું બનશે ને આપણે kaju katri ટ્રાય કરશું.
તો આપણે છે ને વીસ કિલા kaju katri બનાવશું.
હાલો રીધી, નાખી દો.
વીસ કિલા,
હાલો
હા મેળ આવે તો.
થોડી થોડી વીસ કિલા
ભાઈ ખાવું તો ઓછું, વધુ ખાવું, ઓછું હું ખાવું.
નાખ દો બધી.
નાખી દો, નાખી દે નાખી દે.
જો હવે રીતે નાખે છે સિંગનો ભૂકો.
અરે હેઠી હતી.
બહાર પડે છે,
નહીં થોડુંક સ્પીડ હાલા. અને હવે મારા મમ્મી એમાં એડ કરે છે માવો,
આમાં રહી ગયો હો, હજી
અને આ મમ્મી માવો એડ કર્યો છે. હાલો ભાઈ, તો હવે આવી રીતના સતત આપણે શું કહેવાય ને સમસો ફેરવાસ કરવાનો,
હા,
નકર પછી બધું નોખું નોખું જ રહે. સાણી નીચે રહે અને ભૂકો ઉપર રહે ને માવો એ ઉપર રહે. જોજો.
તરતું રે અલગ અલગ.
હા બધું અલગ અલગ ખાવું પડે, સાણીને સાટવાની, ઓલું ખાવાનું.
પરું ક્યારનો ઉતાળો થતો હતો, સિંગ પાક ખાવો, સિંગ પાક ખાવો.
હા
અમે સિંગની જગ્યાએ કાજુ નાખીએ એટલે kaju katri ને.
હમ તો ભાઈ મિક્સ થતું આવે છે, જોવો તમે.
પર્વ આવી ગયો, તૈયાર થયો એટલે સુગંધ આવી ને તો ખાવા.
અને પર્વના જો સુગંધ આવે ને એટલે દોડીને આવી ગયો ખાવા. ખાવા આવ્યો ને સિંગ પાક, એટલે બધી ઉતાવળ છે.
બપોર બપોરે છે ને સુગંધ આવતી હતી ને તે કે મને કે ખાવું છે ખાવું છે, આપણી ઘરે નથી બનતું, બીજે કે
એ અમારા ભાઈને છે ને કાંઈક ને કાંઈક સુગંધ આવતી જ હોય, એટલે એ સુગંધ આવે ને એટલે મને ઓલી સુગંધ આવે છે, ખાવું પડશે, એટલે એ અમારે પછી ગોતવાનું એને આટો. કા પર્વ, તને સુગંધ આવે ને બહુ ખાવાની કા?
ઠારી દે.
હાલો હવે ઢાળી દેવાનું છે.
ઢાળી દે.
તો ભાઈ આ છે અમારો શીંગ પાક.
આ હું તો વાળો
આગળ જતા
તો જો અમારા મમ્મી શીંગ પાક ઢાળશે.
પર્વ આગો રહેજે.
ઠારી દે.
એ તમે મૂકી દો, લાવો કાઢો. એવું ઊભા હતા મને કે
તો ભાઈ એક મિસ્ટેક થઈ ગઈ છે, તેલ લગાડવાનું એ લગાડવાનું રહી ગયું છે.
મને કે તેલ નથી લગાવ્યું. મેં કીધું તમે હતા, મને શું ખબર, હું તો સિંગનો ભૂકો નાખવા આવી.
તો ભાઈ જો ઉખડી જાય તો ઠીક છે, અને ન ઉખડે ને તો અમે ડાયરેક્ટ તાંગડામાંથી જ ખાવું.
કાંઈ નહીં, આપણે હવે
બરાબર, થઈ જાય થઈ જાય, વાંધો તો નહીં આવે.
ના ના થઈ જાય.
તો ભાઈ જો આ પાથરવી છે આખા તાંહડામાં, બરોબર. અને રિદ્ધિએ મગજ હાકીને ઓલી બાજુ તો જગ્યા કરીને પાછું તેલ લગાડી દીધું છે, એટલે વાંધો તો નહીં આવે.
બધે સોયટું પણ ત્રાસ રાખો છો ને.
હા, તેલ છે ને તો ત્યાં પાછું સોટતું ને હારો હાર આવે છે.
નહીં મસ્ત બન્યું હો.
સોટી જાય હો ભાઈ, તો પંખા હેઠે મૂકી દઉં ને આગળ સોટે.
હાલો તો હવે
કોઈ ખાય કે ન ખાય, મારા પલાનો તો ફેવરેટ છે અને બહુ ભાવશે.
તો સ્પેશિયલ ભલા આટું બનાવ્યું.
પપ્પાને પપ્પાને ભાવશે, પપ્પાને ભાવશે નહીં, બધાને ખાવાય. પર આપણે
તો ભાઈ પપ્પા અને પર્વ એ બેને સિંગ ને એવું બહુ ભાવે છે, તે ખાય.
સિંગનો ભૂકો બહુ ભાવે એમ.
મને છે ને સિંગ ઓછી ભાવે છે, તો હું ટ્રાય કરી, જો ભાવે તો ઠીક છે, નકર મમ્મી પપ્પાને બધા તો ખાવાના જ છે.
તમે ખાહો kaju katri સમજીને ખાઈ લો.
એમ જ કરવું પડશે.
kaju katri જેવું જ થયું છે.
હાલો તો પથરાય પથરાઈ ગયું
આંગળા સાટતા રહે એવું થયું.
આમ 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 હરખું કરો ને, હેફી
છે.
પંખા હેઠે પંખા
પડે એવું.
હા કર કર, વાહ વાહ વાહ, તારો ડાન્સ વાહ ભાઈ ભાઈ. તો ભાઈ પંખા નીચે મૂકી દીધું છે હુકાવા અમારો શીંગ પાક. હમણાં હુકાઈ જાય, મમ્મી ચેક કરી લે પછી ઓલા બટકા કરવાના છે ને, બટકા થઈ જાય પછી બધાને ટ્રાય કરવા આપશું કેવું લાગે છે. રેડી? અને અમારા પર્વભાઈ અહીંયા ને અહીંયા જ રહે, જ્યાં સુધી હુકાય નહીં જ્યાં સુધી કા પર્વ. તો ભાઈ હવે અમારા જે શીંગ પાકના મમ્મીએ બટકા પાડી દીધા છે, અને એમ કહેવાય ને કે વાંધો નથી આવ્યો, ઉખડી તો જાય છે. ઉખડી જાય છે ને મમ્મી?
અરે મસ્ત બન્યો જો પેલા તો.
એમ નહીં પણ ઓલો ઉખડી જાય છે ને, તેલ નથી લગાડ્યું તો થોડોક તો સોયટો રહે.
હા, નહીં નહીં નહીં, ઉખડી જાય.
જો હા ઓલો તો નથી નીકળતો, પ્રોપર નથી નીકળતો, થોડોક સોયટો રહે. જે અહીંયા ફરતું જે તેલ લાગ્યું હતું ને એમાં નીકળી જાય, પણ અહીંયા બધે ઓછું નહોતું, ઓછું લાગ્યું હતું ને ત્યાં સોયટો રહે છે.
નહીં નહીં, બટકા પડી જાય છે. આમાં નો નહીં લાલ, મસ્ત બેના
હમ
ઢેફલા પડી જાય ને.
ઢેફલા પડી જાય છે, કમ્પ્લીટ છે. અને અમારે હસ્તીબેન ખાય છે. કેવું લાગ્યું હસ્તી તને?
જો પણ ઢેફલા જો કેટલા મસ્ત પડ્યા છે.
હમ ઢેફલા કમ્પ્લીટ થઈ ગયા છે.
બરફીન બટકા જેવા છે ને.
હમ આનું નવું નામ રાખી દે, shing katri. ઓલો kaju katri, આ shing katri. રેડી? હાલો તો ભાઈ બનવા જોવામાં તો બહુ સારો લાગે છે અને ખાવામાં હસ્તી મસ્ત બન્યો ને હસ્તી?
ખાવામાં બહુ મસ્ત બને છે. અરે તને એમ થાય કોક ભાળે તો મોઢામાં પાણી આવી જાય.
હમ તને કેવો લાગ્યો હસ્તી?
<laughs>
મસ્ત છે. એટલે તારી મમ્મીને સખાડ્યું, એ કેવો કહે છે જોઈએ. તો હસ્તી હવે મમ્મીને સખાડશે. હસ્તી રીધિ શાખે છે. કેવો લાગ્યો? મસ્ત છે ને?
એને તો ખાઈ લીધો.
એને જ ખાઈ લીધો પેલા. તો કાંઈ નહીં, ફાઇનલી હવે મમ્મી અને રિદ્ધિએ થઈને અમે નવું નામ આપ્યું છે આને. મેં નવું નામ આપ્યું. કાજુ કતરીમાં કાજુ હોય અને આમાં ખાલી ઓલું સિંગનો કાજુનો ને સિંગનો ફેર છે, આનું નામ shing katri.
સિંગલ.
હા, તો ભાઈ મમ્મી અને રિદ્ધિએ થઈને shing katri બનાવી નાખી છે અને એક નંબર shing katri બની છે. તો કાંઈ નહીં, બધા ખાઈ લે shing katri. shing katri ખાધી ભાઈ તે કેવી લાગી?
હા, મસ્ત.
મસ્ત લાગી ને? તો ભાઈ એના તો અવારનવાર આવું ખાવાનું હોય જ અત્યારે. અત્યારે અમારે ઘરે shing katri ખાધી છે. તો સિંગ કતરીના ઢેફલા પડી ગયા, હવે ડબ્બામાં ભરી લે અને આવતા જતા ખાતા કરશે આ બધા. મને તો જો કે સિંગ ઓછી ભાવે છે એટલે હું નથી ખાતો, ક્યારેક ક્યારેક ખાઈ લે, ઓછી ભાવે છે એટલે હું.
નહીં, તમારો સ્પેશિયલ kaju katri બનાવો.
હા, જો મારી આટલું સ્પેશિયલ હવે kaju katri બનશે, કારણ કે kaju katri મને મજા આવે ખાવાની. તો કંઈ નહીં, આ vlog નો કરવી આ એન્ડ.
કાજુ કતરી.
આશા રાખું છું કે આ vlog તમને ગમ્યો હશે. જો આ vlog તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.